એ વહુ બેટા, ડમરી ઓછી ઉડાડો ને. આ ડમરી ઉડાડીને ઉધરા ચડાઈ જાય. મહાટું પાણી ભરતા જાઓ અને પછી આમ શેટા વારવા જાઓ.
લે લે લે, આમ તો જો, આ મારી માને શરમ જેવું કાંઈ છે? કામ તો કાંઈ કરતી નથી પણ મને કાંઈ કામ ન કરવા દેતી. આખો દી ખાટલામાં પડી હોય હે અને વળી પાછી મને પાણી ભરવાનું સીંતે હે. જા પીઆય, જા ખાવું પી પીઆય જા, હાથે પીઆય. હું કામ કરતી હોય ને એટલે તારે મને કાંઈ સીંધવાનું જ નહીં. આ તને કહી દઉં હું, આને મજા નહીં આવે. મારા જેની લે
લે શું થયું?
લે કે શું થયું? તમે એવા છો, બધું દેખે હે તોય અહીંયા મને પૂછે હે. હું અહીંયા કામ કરું હું તોય મને સીધે આ તમારી માં.
હવે બિચારા હાજા નથી તો હવે સીધું તો શું થઈ ગયું હવે?
શું સીધું શું થઈ ગયું? ઈ તો કાંઈ કામ ન કરતી પણ મને કાંઈ કામ ન કરવા દેતી. આ કેદુની માંદી પડી છે ખાટલે ને ખાટલે.
હા પણ માંદા છે તો પછી બિચારા હુવે ને હવે હમણાં હાજા થઈ જાય છે.
શું હાજા થઈ જશે? તમે એવા હો, હારે હારે લેતા જાવ આને હોતી ન્યા આશ્રમમાં મૂકતા આવજો.
હવે આશ્રમની તું વાત કરી માં, હવે આશ્રમમાં મેકવા જાય માણા આપણી વાતું કરે હવે ભલામણી.
ભલે વાતું કરતા હોય, આને મૂક્યા હોય એટલે એક તો લાભ જાય અહીંથી.
ના ભાઈ ના, એ કાંઈ મેકવા નથી જવું. અને હમણાં હાજા થઈ જાય છે પછી બધું કામ કરવા માંડશે, પછી તારે પોરો જ છે હવે.
હા હવે જાઓ હવે તમે
હા હું જાઉં અને હટાણા શું લાવવાનું છે?
અટાણામાં મગની દાળ ને તુરની દાળ લેતા આવજો.
હા કાંઈ વાંધો નહીં.
હા
એ બેટા, એ સફરજન લેતો આવજે કીડાઓ.
એ શું કે બા? સફરજન?
હા હા.
હા કાંઈ વાંધો નહીં, લેતા આવીશ હો.
જો જો મારી માને પડ્યા પડ્યા બધું ખાવું જ છે, કાંઈ લાવતા ને સફરજન બફરજન
હવે લેતો આવવું પડે હવે, માંદા હે એટલે હવે તું વાત કરે.
લાયા ને એટલે તમારો વારો હે.
ના બેટા, લેતો આવજે, કઈ ખાવાનું ભાવતું નથી.
ભેંસનો પોદરો ખા એટલે ભાવશે, ઈ તો ભાવશે ને. મારી માં તીમાં આકી માર્યા.
આ ડોશી માંદી પડી છે અને આ છોકરો વહુ હરખી હે ને ધ્યાન દેતા નથી. હવે આ ડોશી હે ને જટ હાજી થાય ને તોય સારું. કેટલા દિવસથી માંદી પડી છે. લે કા બેટા કિલ કરતા
હવે બાપાને કઈ થાય ને જવું.
થાય ને ને?
હા હવે થોડુંક હટાણું ખૂટ્યું હે ને તો હટાણું લેતો આવું ને શેઠ પાસે થોડાક પૈસા લેવાના હે ને તો મેં કીધું હારે લેતો આવું લ્યો.
હા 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 તો હું તને શું કહું, એ બે ત્રણ કિલો હે ને તારી માં હાટું સફરજન લેતો આવજે.
હાલે શું કહો?
ભલા માણા કે દુની માંદી પડી છે, તમે કાંઈક ધ્યાન દ્યો ધ્યાન દ્યો. હવે
પણ બાપા હવે હવે હું તો ઘણી ધ્યાન દઉં પણ મારી બાયડી એવી હે, હું શું કરું કયો લ્યો. અત્યારે મને ઈ સફરજનની ના પાડતી, મને કે લાવતા નહીં ને કે તમારી નો થવાની થશે પછી કહેતા નહીં.
હવે ભલામણ હવે બાયડીનો ગોલો નો બની જાતો.
ના ના હું લેતો આવીશ તમ તારે.
હા એમ તો જા લેતો આવજે ને, આવ્યો ને એટલે પછી હે ઝાપટાવીશું
હા હા તમે જાઓ. આમ થાય મારા બાને હે ને મારી બાયડી ખીજાતી હતી.
હે ને.
હા.
હા વાંધો ને, શું કરું?
મારી માને સફરજન ખાવા હે, હાય તને સફરજન ખવડાવું. આજ કોઈ ઘરે હે નહીં ને, આજ તો તને મારી મારી હટતી કરી નાખું.
મારો ભાઈ એવો બટા.
મારી માં હાલે ખા સફરજન, લે ખા સફરજન ખા તું.
એ મારો બાને.
કા કેમ થાય? મારી માં આજ તો તને ઠાર મારી નાખું. મારી માં આ લે ડોહો આવે છે. એ બા પણ ઊભા થઈ જાવ, તમે પાછા પડી જાવ ઈ ભારે. બા
એ બહુ બેટા ડોશીને શું થયું?
તમને કહું જોવો ને, આ કેદુના હે ને માંદા માંદા હે ને કાંઈ ખાતા નથી, તે સકર આવી જાય ને તે પડી ગયા લ્યો.
હે એ તો પાણી ભરતા ફટોફટ.
હા એ હા
અલી ડોશી તને સકર કેમ આવી જાય? ખાતી હો કાંઈ
એ ડુઆ સકર ન આયા.
તો?
એ મુનિયો કામે જાતો હતો ને ત્યાં મેં એમ કીધું માર હાટું હે ને સફરજન ને એવું લેતો આવજે. ત્યાં વહુ કે હે ને ભેંસનો પોદરો ખાવ અને ક્યાંય ઘરે નથી ને એટલે કે તમને હાવ ઠાર માર નાખવા. ડુઆ મને મારી અત્યારે.
હે
હા ડુઆ.
તો ડોશી હું તને શું કહું છું, હમણાં વહુ પાણી ભરીને આવશે એટલે હે ને હું આ હંતાઈ દઉં છું, બરોબર?
એ હું કેવો? હા
એ આવે ને એટલે તું એમ કીજે કે ખૂટ્યો આવ્યો તે તગડવાઈ ગયા, હમણાં કાંઈક હરકત કરે ને એટલે હું સૌ નહીં છે, બરોબર?
એ હો ડુઆ.
એ હાલો બા પાણી પી લો. લે મારા હારા ક્યાં
એ વહુ બટા એ ખૂટ્યો આવ્યો હે ને અહીંયા તગડવા ગયા હે.
હે ખૂટિયા તગડવા જાય હે? હા ચાલો હાલો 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 પી લો, લે પી લે.
હા લાવ લાવ.
મારી માન પાણી પીવું લે લે. એ બાપા એ તો હાથમાંથી કરશો મુકાઈ ગયો.
હું આ બધું સાંભળતો તો ને બધું દેખતો તો, હું કાંઈ બાડો નથી. આ તો તને હું ઠાર મારી નાખું.
ઓય માડી રે. બોલતા અહીંયા પણ હવે કોઈ દી ન કરું, કોઈ દી નહીં. એ લાગે નહીં મારું, એ પણ મારી ભૂલ થઈ જાય, હવે કોઈ દી નો મારું. એ પણ મારી ભૂલ થઈ જાય. પણ મારી ભૂલ થઈ જાય.
એક વાર જવા દો મને.
ઊભી રહી જા કહું છું.
ના.
ક્યાં જાઉં? હા, હાલ ઘરે પાછી હાલ.
જવા દો ને.
આ ઠાર મારી નાખું, હાલ ઘરે. તું તું આમ હે ને બાંધી લટકાવી છો મારી ડોશીને મારી તારે. હા, લે લે લે,
બાબા, જાજો, પગે લાગુ.
મારી દોડવા આગળ.
મારો.